તમે આ ગાડી નો કાચ ફોડ્યો તો પછી મારે કલાક કદાચ મોડું છું મેં તમને પૈસા નક્કી નથી દેવા ખબર કે આટલા પૈસા ઉલે છે સંબંધ માં મેં હા અને તમે ગાડી આડી ઉભી રાખી ગાડી ને ચાવી લે લીધી મારા બે મારા બે લવકુ થી સોગંદ જો હું એવું અલકુ કૃત્ય કરતો હોય ને તો

ધુવરાજ લે કાઢી તમે અત્યારે તમે તમારું શું કર્યું અરે હું કલાક મોડો પડ્યો મેં તમારી આવ્યું મેં ખાધું તમારું બટકું હલકો થોડો છું અને કલાક મારે મોડું છું તમારે એમ કેવાનું તું જો બેઠો આવો ગમે એટલા ફોન કર્યા પણ હું ગાવા બેઠો તો માતાજી ના સમ છોકરા ની મારા ખોલાવ નીકળીને ફોન કર્યો દોઢસો દોઢસો ગાડી આપું છું ડિફેન્ડર મેઘરાજ ફોન આવ્યો તો કીધું મેં ભાઈ હું પહોંચું અરે જે પતિજું કામ હવે તમારે શું કરું છું કોને મારે બાજવાનું છે મારે ક્યાં કરવાનું એ ગાડી પડી આપડે લડી લીશું ભાઈ ભાઈ